હાસોટ પોલીસ સ્ટેશનની સામેના મેદાન ખાતે ઇન્ડિયા ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાની હાસોટ ખાતે જાહેર સભા યોજાઈ હતી. હાસોટ પોલીસ સ્ટેશનની સામેના મેદાન ખાતે ઇન્ડિયા ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાની હાસોટ ખાતે જાહેર સભા યોજાઈ હતી. ઇન્ડિયા ગઠબંધનના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાની જાહેર સભામાં ઉપસ્થિત કોંગ્રેસના જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, અંકલેશ્વર હાસોટ વિધાનસભાના પૂર્વ ઉમેદવાર વિજયસિંહ પટેલ તથા હાસોટ તાલુકા કોંગ્રેસના પ્રમુખ પરેશ પટેલ તથા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી અને હાસોટ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીની અધ્યક્ષતામાં હાસોટ તાલુકાના અ, આગેવાનો અને બૂથ સમિતિના કાર્યકરો સાથે એક બેઠકનું આયોજન અમારે થયું છે અને આ બેઠકમાં આવનારી લોકસભાની ચૂંટણીને લઈને જે અમારી અમારી રણનીતિ છે, એ રી- રણનીતિની બાબતમાં વિશેષ ચર્ચાઓ થઈ છે અને વધુને વધુ લોકોની વચ્ચે કઈ રીતના ઉમેદવાર જઈ શકે, લોકોનો સંપર્ક કઈ રીતના કરી શકીએ અને વધુને વધુ અ, આવનારા જે અમારું નોમિનેશનની સત્તરમી તારીખે ફોર્મ ભરવાનું છે ત્યારે વધારે ને વધારે લોકો તે દિવસે અમારી સાથે જોડાય અને મોટી સંખ્યામાં અમે ફોર્મ ભરી વિજય સંકલ્પ કરીએ એ પ્રકારનું આખું આયોજન થયું છે.